ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એક કેસમાં અંદર ગયા છે. એક અધિકારી પર હાથ ઉપાડીને બરોબર ફસાયા છે. કહેવાય છે કે તેનો કેસ લડવા માટે કોઈ તૈયાર નથી. એવામાં જાણકારી મળી રહી છે કે આમ આદમી પાર્ટીના નવા ધારાસભ્ય અને ચૈતર વસાવાના ખાસ મિત્ર ગોપાલ ઇટાલિયા તેમનો કેસ લડી શકે છે, કારણ કે ઇટાલિયા પૈસાથી એક વકીલ છે અને ઘણા કેસો લડી ચૂક્યા છે, સાથે એક ધારાસભ્ય પણ છે. ત્યારે ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઊભો થતો હશે કે શું એક ધારાસભ્ય જે જનતાનો પ્રતિનિધિ છે તે એક વકીલ તરીકે પ્રેક્ટિસ ચાલુ રાખી શકે છે? જો હા, તો તેમને કોણ અને કેટલો પગાર આપશે? મિત્રો, તાજેતરમાં ગુજરાતના રાજકારણમાં ગોપાલ ઇટાલિયાના ધારાસભ્ય બન્યા બાદ આ પ્રશ્ન ફરી ચર્ચામાં આવ્યો છે. ચાલો આજે આપણે આ વિષયની ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ અને કાયદાકીય પાસાઓને સમજીએ. મિત્રો, ઘણા રાજકારણીઓ એવા છે જેઓ રાજકારણમાં આવતા પહેલાં વકીલ તરીકે પ્રેક્ટિસ કરતા હતા. જ્યારે તેઓ ધારાસભ્ય કે સંસદ સભ્ય બને છે ત્યારે સવાલ થાય છે કે શું તેઓ પોતાની વકીલાત ચાલુ રાખી શકે છે? શું તેમને સરકારી પગાર મળે છે? તો પછી તેઓ ખાનગી પ્રેક્ટિસ કેવી રીતે કરે છે? આ બધા પ્રશ્નોના જવાબ ભારતીય કાયદા અને સર્વોચ્ચ અદાલતના નિર્ણયોમાં છુપાયેલા છે. મિત્રો, આ પ્રશ્નનો સીધો જવાબ છે હા, ભારતમાં એક ધારાસભ્ય વકીલાત ચાલુ રાખી શકે છે. આ અંગે સર્વોચ્ચ અદાલતે વર્ષ 2018માં એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો. ભાજપના નેતા અને વકીલ અશ્વિન કુમાર ઉપાધ્યાયે એક જાહેરાત હિતની અરજી દાખલ કરીને માંગ કરી હતી કે ધારાસભ્યો અને સાંસદોને વકીલાત કરતા રોકવામાં આવે, કારણ કે તેઓ સરકારી પગાર મેળવતા જાહેર સેવકો છે. પરંતુ સર્વોચ્ચ અદાલતે આ અરજીને ફગાવી દીધી. તત્કાલીન મુખ્ય ન્યાયાધીશ દીપક મિશ્રાએ સ્પષ્ટ કર્યું કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમ 49 મુજબ કોઈપણ પૂર્ણ સમયનો પગારદાર કર્મચારી વકીલાત કરી શકતો નથી. જોકે સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે ધારાસભ્યો અને સાંસદોને પૂર્ણ સમયના પગારદાર સરકારી કર્મચારી કે ગણી શકાય નહીં, તેઓ ચૂંટાયેલા જનપ્રતિનિધિત્વ છે. જાહેર સેવકોનો દરજ્જો. મિત્રો, ભલે ધારાસભ્યોને જાહેર સેવક ગણવામાં આવે, પરંતુ તેમ છતાં તેમનો દરજ્જો અનોખો છે અને તેઓ કોઈ વ્યક્તિ, પેઢી, સરકાર, કોર્પોરેશન કે સંસ્થાના પૂર્ણ સમયના પગારદાર કર્મચારી નથી. પગાર અને ભત્તા. મિત્રો, ધારાસભ્યને મળતો પગાર અને ભત્તા સંચિત ભંડોળમાંથી મળે છે, પરંતુ તેમને વકીલાત કરતા રોકવા માટે પૂરતા નથી જ્યાં સુધી તેઓ પૂર્ણ સમયના પગારદાર કર્મચારી ન હોય. એડવોકેટ એક્ટ 1961 અથવા તેમને હેઠળ બનાવેલા નિયમોમાં એવી કોઈ સ્પષ્ટતા કે જોગવાઈ નથી કે ધારાસભ્યોને વકીલાત કરતા પ્રતિબંધ કરી શકે. આમ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે વકીલ તરીકેની પ્રેક્ટિસ કરવી એ ધારાસભ્યના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન નથી અને બંધારણના અનુચ્છેદ 14 કાયદા સમક્ષ સમાનતાનું પણ ઉલ્લંઘન નથી. ગોપાલ ઇટાલિયાના રાજકારણમાં પણ આ જ નિયમો લાગુ પડે છે. જો તેઓ વકીલ તરીકે પ્રેક્ટિસ કરવા માંગે છે તો તેઓ કાયદેસર રીતે તેમ કરી શકે છે, ભારતીય રાજકારણમાં આવા ઘણા ઉદાહરણો છે, જે વકીલો ધારાસભ્યો કે સાંસદ બન્યા પછી પણ પોતાની કાયદાકીય પ્રેક્ટિસ ચાલુ રાખે છે.